બોલો સદગુરુ મહારાજ કી. હજુ ભૂખ લાગવાની વાર છે. બધાય બે હાથ અદ્ધર કરી જયનાદ કરીશું. ગુરુ નિરાત મહારાજ કી, પૂજ્ય બુધર રામ મહારાજ કી, સદગુરુ રોહિત રામ મહારાજ કી, પૂજ્ય બાબુરામ મહારાજ કી, પૃથ્વીરામ મહારાજ કી. વાહ વાહ. આજના પવિત્ર અને પાવન પ્રસંગમાં મહેસાણા ગામની પવિત્ર પુણ્યશાળી ભૂમિ, ખરેખર મહેસાણા, મહેસાણા, મહેસાણા સમજાય છે કઈ? મહેસાણા. અને એવું મહેસાણા રૂડું અને રંગીલું આ શહેરમાં પરમ પૂજ્ય પરમ વંદનીય વિરાટ ભૂધર આશ્રમના મહંત શ્રી એવા પૂજનીય મહેન્દ્રરામ બાપુના આજનો જે આ સુવર્ણ જયંતિ મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, આ પ્રસંગમાં ખાલી જો કદાચ આપણે શોભાયાત્રાની કલ્પના કરીએ ને, તો સાહેબ એવું લાગે કે આ મહેસાણામાં અમારા ગોપાલપુરી બાપુએ જેમ વાત કરી તેમ આજે નિરાત ગાદીના મહંત, સંતો, મહાપુરુષો, ભેગ ભગવાન, ખરેખર આજે જાણે એવું લાગે છે કે મિની કુંભ મેળો ભરાણો હોય. સાહેબ, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. પૂજનીય રોહિતરામ બાપુના ચરણમાં કોટી કોટી વંદન કે મહેસાણાની આ પાવન ભૂમિમાં પૂજ્ય બાપુ પ્રથમવાર પધાર્યા અને આપણને સહેજા સહેજ આપણને દર્શનનો લાભ મળ્યો. સદગુરુની કૃપા વિના સપને મરે ના સત્સંગ, થાય દયા ગુરુદેવની તો કે ભક્તિમાં આવે. આ સદગુરુ મહારાજની કૃપા તમે જુઓ, આ મહેસાણા શહેરના આ રોડ ઉપર તમે જુઓ તો એકલી ગુલાબની પોદરી ઉડી, આ સંતોની ચરણ રજ ઉડી. આ મહેસાણા પાવન ભૂમિ સાહેબ કેટલી પાવન થઈ છે અને એની રજ તમારા અને મારા ઉપર પરે તોય સાહેબ આપણે પાવન થવાય, થવાય ને થવાય.
એટલા માટે મહાપુરુષે બહુ સુંદર વાત કરી, સંત મિલન કુ જાઈએ તજી મોહ માયાન અભિમાન, જબ જબ તું પાવ આગે ધરો તો કોટી યજ્ઞ પર સમાન. તમે વિચાર કરો સાહેબ, આટલા બધા મહાપુરુષોના દર્શન એક સહેજમાં આપણને કરાયા છે પૂજ્ય બાપુએ. પૂજ્ય મહારાજ મહેન્દ્રભાઈ મહારાજ નામ પર જોરદાર તાળીઓનો એક ગડગડાટ થઈ જાય, કારણ આપણે તો ખાલી મહેસાણા સુધી આયા ને આપણને આટલા બધા મહાપુરુષોના દર્શન થયા, આપણું તો અહો ભાગ્ય છે સાહેબ. નહીં તો આટલા બધા મહાપુરુષોના દર્શન કરવા માટે જઈએ, સમય કેટલો જાય, સંપત્તિ કેટલી જાય, પણ તોય કોઈનો દર્શન થાય ખરો ને કોઈનો આ ટાઈમ ના હોય તો ભાઈ બંધ થાય કે ભાઈ બાપુ હાજર, બાપુ બહાર ગયા છે, આવું બધું ઘણું થાય. પણ તમે જુઓ, આ સદગુરુની કૃપા, આ સદગુરુની કૃપા એવી છે સાહેબ કે આ એક મંચ ઉપર સર્વ મહાપુરુષોના એક ભગવાન હોય. સાહેબ, તમે જુઓ, મારા માલોસરા ગાદીથી પૂજ્ય બાબુરામ મહારાજ હોય, પૃથ્વીરામ બાપુ હોય, પિલોદરા ગાદીથી પૂજ્ય ગોપાલદાસ બાપુ હોય, પૂરણરામ મહારાજ હોય, સરદારસિંહ બાપુ. તમે જુઓ, છેક મેવાડની અંદર સાહેબ નિરોધનો ડણકો વાગ્યો. આ નિરાત એ તો સાહેબ ઠરવાનું ઠામ છે. નિરાત અર્થ નિવૃત્તિ પરમ પદની આસ. સાહેબ, જે રાખે નિરોધની આસ એને સદાયના માટે થાય નિરાત, નિરાત ને નિરાત. તમે વિચાર કરી લો સાહેબ, આવા મહાપુરુષોએ કેટલી મહેનત કરી છે. તમે જુઓ, એ મીરાબાઈના ધામની અંદર પણ સાહેબ એ નિરાત પ્રગટી છે. કેવી મહેનત છે સાહેબ. હું તો કહું છું બાપ, આવા મહાપુરુષોના ચરણમાં કોટી કોટી વંદન છે કે સાહેબ, આ નિરોધ ધામની આ ધરાને, આ ધજાને ફરકાવવા માટે પોતાનો તન, મન અને ધનથી જે સેવા કરી રહ્યા છે, આવા વડીલ પુરુષો, મહાપુરુષોના ચરણમાં કોટી કોટી વંદન સાથે મારી વાણીને હું વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ કી.